નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્રો યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ ચૌદ આઠ બે હજાર ચોવીસ વાર બુધવાર, ગોંડલ, જામનગર, જુનાગઢ અને જસદણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો શરૂઆત કરીએ જુનાગઢ માર્કેટિંગ યાર્ડથી. તો ઘઉં નીચો ભાવ ચારસો પચાસથી ઊંચો ભાવ પાંચસો ને સિત્તેર રૂપિયા, ચણા તેરસોથી ચૌદસો ઇઠોતેર, બાજરો ત્રણસો પંચોતેરથી ચારસો એંસી, તુવેરની વાત કરીએ તો અઢારસો વીસથી બાવીસો ને પાંત્રીસ રૂપિયા, અડદ પંદરસોથી અઢારસો ચોસઠ, સિંગફાડા એક હજાર ત્રીસથી બારસો ચાલીસ, મગફળી જાડી નવસોથી અગિયારસો સાડત્રીસ, ધાણા અગિયારસોથી તેરસો ઓગણચાલીસ, સોયાબીન સાતસો સિત્તેરથી આઠસો પંદર, તલ પંદરસોથી ચોવીસો સત્તાણું. જીરુની વાત કરીએ જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ચાર હજારથી ઊંચો ભાવ ચાર હજાર પાંચસો ને અડસઠ રૂપિયા, એરંડા અગિયારસો સિત્તેરથી અગિયારસો ને સિત્તેર, જુવાર છસોથી સાતસો વીસ, મગ ચૌદસો વીસથી સોળસો અઢાર, તલકાળા ત્રેવીસો પચાસથી બત્રીસો ને બત્રીસ. હવે વાત કરીએ જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ આઠસો નેવુંથી ઊંચો ભાવ પંદરસો રૂપિયા, મગ બારસોથી સોળસો સાઠ, અડદ પાંચસોથી છસો ને દસ, ઘઉં ચારસો એંસીથી પાંચસો ઓગણએંસી, ચણા બારસો નેવુંથી ચૌદસો પચાસ, મગફળી ઝીણી છસો પચાસથી અગિયારસો રૂપિયા, મગફળી જાડી સાતસો એકવીસથી અગિયારસો છન્નું, અજમો એકવીસોથી એકત્રીસો ને પચીસ, એરંડા અગિયારસો છેતાલીસથી અગિયારસો ઓગણએંસી. તુવેરની વાત કરીએ તો એક હજારથી બારસો રૂપિયા. ડુંગળીની વાત કરીએ તો ત્રણસો પાસઠ રૂપિયાથી સાતસો ને ચાલીસ રૂપિયા. ડુંગળીની અંદર સારી એવી તેજી જોવા મળી રહી છે. જીરુની વાત કરીએ જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ત્રણ હજાર સાતસોથી ઊંચો ભાવ ચાર હજાર આઠસો ને પચાસ રૂપિયા, લસણ બાવીસોથી છેતાલીસો ને પચાસ, તલી બાવીસોથી ચોવીસો પંચોતેર, ધાણા આઠસોથી તેરસો રૂપિયા. હવે વાત કરીએ જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ બારસો પચાસથી ઊંચો ભાવ પંદરસો ને પિસ્તાલીસ રૂપિયા, તલ સફેદ બે હજારથી ચોવીસો ઓગણીસ, તલ કાળા પચીસો પચીસથી ચોત્રીસો રૂપિયા, ઘઉં પાંચસો તેતાલીસથી પાંચસો તેતાલીસ, ઘઉં ટુકડા ચારસો ચોપનથી પાંચસો નેવ્યાસી.
ચણા તેરસોથી પંદરસો ત્રણ. તુવેરની વાત કરીએ તો સાતસોથી સોળસો ને પચીસ રૂપિયા. મગફળી જાડી નવસોથી અગિયારસો ત્રાણું. ડુંગળીની વાત કરીએ તો ચારસો પચાસ રૂપિયાથી ચારસો ને પચાસ રૂપિયા. સોયાબીન સાતસો છાસઠથી સાતસો એક્યાસી. ધાણા સાતસો પંદરથી એક હજાર રૂપિયા. મેથી સાતસોથી નવસો એંસી. જીરુની વાત કરીએ જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ચાર હજાર બસોથી ઊંચો ભાવ ચાર હજાર આઠસો રૂપિયા. વરિયાળી નવસોથી અગિયારસો આડત્રીસ. રાઈ એક હજાર પંદરથી તેરસો પચાસ. હવે વાત કરીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર તો ઘઉં નીચો ભાવ પાંચસો ચાલીસથી ઊંચો ભાવ પાંચસો ને અઠ્યાસી રૂપિયા. ઘઉં ટુકડા પાંચસો છવ્વીસથી છસો ને આઠ. કપાસ એક હજાર એકથી પંદરસો એકાવન. મગફળી ઝીણી આઠસો એકત્રીસથી અગિયારસો છવ્વીસ. મગફળી જાડી આઠસો એકસાઠથી તેરસો ને છ. કલંજી અઢારસો એકાવનથી સાડત્રીસો એકાણું. એરંડા નવસોથી અગિયારસો છ્યાસી. તલકાળા બારસોથી ચોત્રીસો એકાવન. તલ અઢારસોથી પચીસો એકવીસ. જીરુની વાત કરીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ત્રણ હજારથી ઊંચો ભાવ ચાર હજાર આઠસો ને એકસાઠ રૂપિયા. ધાણા આઠસો એકાવનથી પંદરસો એકસાઠ. ધાણી નવસો એકાવનથી પંદરસો છોતેર. મકાઈ છસો અગિયારથી છસો અગિયાર. ડુંગળીની વાત કરીએ તો બસો એકવીસથી સાતસો ને અગિયાર. ચણા તેરસો એકવીસથી ચૌદસો એકાવન. અડદ બારસો એકથી સત્તરસો એકાવન. મગ બારસો એકત્રીસથી સોળસો એકવીસ. તુવેરની વાત કરીએ તો સોળસો એકાવનથી એકવીસો ને એક્યાસી રૂપિયા. સોયાબીન સાતસો એકવીસથી આઠસો એક. વાલ પાંચસો એકવીસથી અઢારસો છોતેર. રાઈ બારસો એકાવનથી બારસો એકાવન. ચણા સફેદ ચૌદસો અગિયારથી ત્રણ હજાર એકતાલીસ. રાયડો નવસો એકાવનથી નવસો એકાવન. લસણ બાવીસો એકથી ચોવીસ ચુમ્માલીસો ને એક. વટાણા સત્તરસો એકાવનથી પચીસો એકાવન. તો આ હતા આપણે ગોંડલ, જામનગર, જુનાગઢ અને જસદણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઇબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાઘ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જેવો વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.